એક બસ તીર્થ સ્થળથી પાછી આવી રહી હતી. પહાડી રસ્તો હતો, વરસાદી વાતાવરણ હતું. અચાનક વાતાવરણમાં પલટાવો આવ્યો અને જોર જોરથી વીજળી કડકવા લાગી અને વરસાદ પડવા લાગ્યો. અચાનક એક વીજળી બસની બાજુમાં આવીને પડી એટલે લોકો ગભરાઈ ગયા. ડ્રાઈવરે કીધું કે કોઈ એવો પાપી બેઠો છે જેના લીધે વારંવાર બસની બાજુમાં વીજળી આવી અને પડે છે. એટલે એણે કીધું કે ચાલો આપણે એક પરીક્ષા કરીએ કે સામે એક વૃક્ષ દેખાય છે, બધા એક એક કરી નીચે ઉતરશે અને એ ઝાડને અડી અને પાછા આવતા રહેશે. જે પાપી હશે ને એની ઉપર વીજળી પડશે, જે પાપી નહીં હોય એના ઉપર વીજળી નહીં પડે, એ બચી જશે. બધાને નિર્ણય સારો લાગ્યો એટલે એક એક કરી અને ડરતા ડરતા નીચે ઉતરીને વૃક્ષને અડવા માટે જવા લાગ્યા. ધીરે ધીરે કરતા છેલ્લે એક યુવાન વધ્યો. બધા લોકો એને જોવા લાગ્યા. બધા એવું વિચારવા લાગ્યા કે આ જ એક પાપી છે કે જેને કારણે વારંવાર આપણી બસની બાજુમાં વીજળી પડે છે. યુવાન નીચે ઉતર્યો, ભગવાનનું નામ લેતા લેતા એ વૃક્ષને અડવા માટે જવા લાગ્યો. એટલામાં જ ત્યાં વીજળી પડી, પણ એ વીજળી વૃક્ષ ઉપર નહીં, બસની ઉપર પડી કે જેની અંદર બધા બેઠા હતા. પેલા એક યુવાનના પુણ્યના કારણે આખી બસના લોકો સુરક્ષિત હતા. સાહેબ, આપણે પણ ક્યારેક ક્યારેક બીજાના વિશે એવું વિચારવા લાગીએ છીએ કે આ માણસ આવો છે, આ માણસ તેવો છે. એને જાણ્યા વગર જ આપણે બધું નક્કી કરી લઈએ છીએ. લોકોને જજ કરવાનું બંધ કરીએ, સામેવાળી વ્યક્તિને જો પોઝિટિવ રીતે જોતા થઈ જશું ને તો પોતાની જાત પણ પોઝિટિવ થઈ જશે.